જીતો દુનિયા તમારા અભિગમથી. આજનો ટોપિક છે ઊજળી બાજુને જોતા શીખો. એક જગતવિખ્યાત જોડા ઉત્પાદકે પોતાના ધંધાનું વિસ્તરણ કરવાનો નિર્ણય લીધો અને એક ઓછા જાણીતા દેશના દૂરદરાજ વિસ્તારમાં શાખા ખોલવાનું નક્કી કર્યું. તેમણે પોતાના એક માર્કેટિંગ મેનેજરને બોલાવીને કહ્યું કે જે મળે તે પહેલી ફ્લાઇટમાં તે એ દેશમાં જાય અને નવી ફેક્ટરી નાખવાની શક્યતાઓ કેટલી ઊજળી છે તે જણાવે. આ યુવાન માર્કેટિંગ મેનેજર બીજા જ દિવસે ઉપડ્યો. પરંતુ 24 કલાકમાં જ તેણે પોતાના શેઠને ફોન કરીને કહ્યું કે આ જગ્યા આપણા ધંધા માટે અનુકૂળ નથી. અહીંના લોકો જોડા જ પહેરતા નથી. અહીં ફેક્ટરી નાખવાનો વિચાર જ પડતો મૂકવો જોઈએ, કારણ કે તે ચાલશે જ નહીં. હું વળતી ફ્લાઇટે પાછો આવું છું. આવા નકારાત્મક રિપોર્ટથી શેઠ અત્યંત નારાજ અને નિરાશ થયા, કારણ કે તેમણે પોતે હૃદયપૂર્વક એ સ્થળે અને એ દેશમાં ફેક્ટરી નાખવાનું નક્કી કરી લીધું હતું. આથી તેમણે બીજા યુવાન માર્કેટિંગ મેનેજરને બોલાવી આખી વાત સમજાવી આ સ્થળે આ જ કામ માટે રવાના કર્યો. આ યુવાન નિર્ધારિત સ્થળે ઉતર્યો ને થોડા જ કલાકમાં તેણે ઉત્સાહભેર પોતાના શેઠને ફોન કરીને જણાવ્યું કે સાહેબ, આ સ્થળ તોપ માન્યમાં આવે એવું એટલું અદ્ભુત છે. અહીં આપણો ધંધો ધમધોકાર ચાલશે. અહીંના લોકોને તો ખબર સુદ્ધાં નથી કે જોડા એટલે શું? આપણે જેવા જોડા બનાવીને બજારમાં મૂકીશું એટલે તદ્દન નવા અને વણખેડાયેલા બજારમાં આપણી વાહ વાહ તો થશે, પણ પુષ્કળ જોડા વેચી શકાશે. આપણા આયોજકો અને ડિઝાઇનર્સને તાત્કાલિક મોકલી આપો, કારણ કે અહીં ફેક્ટરી નાખીશું તો અચૂક સફળ થઈશું. બોલો, હકારાત્મક વલણ અને નકારાત્મક વલણમાં કેટલો ફેર છે? માટે હંમેશા ઊજળી બાજુને જોતા શીખો. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.